નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
અક્ષય તૃતીયા ઉપર પરંપરાગત સોના ચાંદીની ખરીદી થતી હોય છે, ત્યારે આ વર્ષે પરંપરામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો. સોના ચાંદીના ભાવ આકાશે પહોંચતા ગ્રાહકો ખરીદથી દૂર રહ્યા છે. અક્ષય તૃતીયા ઉપર સુખ સમૃદ્ધિના પ્રતિક રૂપે સોના ચાંદીની ખરીદી થાય છે, જેમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો. આ વર્ષે 10 ગ્રામ સોનાનો ભાવ 99,000 સુધી પહોંચી ગયો. ગયા વર્ષની તુલનામાં 34,000 રૂપિયા વધારે છે. ગત વર્ષે 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 65,000 હોય અને ચાંદીના ભાવમાં પણ હાલ તો વધારો નોંધાયો છે. ચાંદીમાં હાલ 99,000 પ્રતિ કિલો છે, જ્યારે ગત વર્ષે 65,000થી 70,000 વચ્ચે હતો. આ ભાવ રેકોર્ડ સ્તર પર પહોંચતા માત્ર ખરીદી નહીં, એડવાન્સ બુકિંગમાં પણ 40થી 50% સુધી ઘટાડો જોવા મળ્યો. વેપારીઓનું કહેવું છે કે સામાન્ય રીતે અક્ષય તૃતીયાએ સોનું ખરીદવા લોકો પહોંચતા હોય, પરંતુ આ વર્ષે ભાવ વધારાને લઈને ઘરાકી નથી જોવા મળી રહી.
વિરેન ચોકસી, ઓનર છું ખુશાલભાઈ જ્વેલર્સ, પાર્લે પોઈન્ટ પર.
કિરણભાઈ, કયા પ્રકારનો માહોલ છે અક્ષય તૃતીયામાં સોના ખરીદવાનો?
આ વખત અક્ષય તૃતીયામાં રેટ જે વધી ગયો હતો, ઓલમોસ્ટ જે 100 ગ્રામનું બિસ્કિટ હતું તો એ 10 લાખ સુધી પહોંચી ગયું હતું. એમાં કરેક્શન આવીને અત્યારે ઓલમોસ્ટ 9,85,000 રેટ આવ્યો છે. એટલે કરેક્શન ઓલમોસ્ટ 15,000 રૂપિયા જેવું જોવા મળ્યું છે હમણાં આજના દિવસમાં. તેના તરફથી હવે જોઈએ તો ઘરાકી સારી છે. કસ્ટમરને જે અક્ષય તૃતીયાનું જે મુહૂર્ત કરતા હોય છે એ બધા આવી જ ગયા છે અને ચાલુ જ છે અત્યારે કન્ટિન્યુઅસ, આખો દિવસ સવારથી ચાલુ થઈ ગયેલું છે. અમને એડવાન્સમાં બુકિંગ પણ સારું હતું. જે આજના બધી ડિલિવરીઝ છે, ઘણી ડિલિવરીઝ પતી ગઈ છે અને હજી બાકી છે દિવસના ટાઈમમાં. મુહૂર્ત ચાલુ જ છે અત્યારે અને રિસ્પોન્સ સારો છે આજનો.
વાત કરીએ જૂની પેઢી છે, પહેલાંનો જે કામ કરવાની રીત તમારી અને અત્યારે જે, કારણ કે રોજ ભાવ ઊંચો નીચો થતો હોય તો કઈ રીતે બેલેન્સ તમે બી જાળવતા?
અમારે રોજે રોજનું જેટલું પણ અમારું સેલિંગ હોય એટલું અમારે બાઇંગ કરી નાખવું પડતું હોય છે, કારણ કે રેટનું આપણે ખબર નથી કાલે શું રેટ આવશે એના હિસાબે. એટલે ફ્લક્ચ્યુએશન્સ બહુ વધી ગયો છે અત્યારે, વોલેટિલિટી બહુ છે. આટલી વોલેટિલિટી પહેલાં નહોતી અમારા બિઝનેસમાં. એટલે અમારે રોજનું રોજ જેટલું પણ અમારું સેલિંગ થાય એટલું અમારે રોજે પરચેસ કરીને મૂકી દેવું પડે બેલેન્સ કરવા માટે.
સુરતના જે હમણાં લગ્ન સિઝન આવી રહી છે, તો કઈ રીતે નવી પેટર્ન સાથે તમે માર્કેટમાં?
અત્યારે લાઇટ વેટ જ્વેલરીમાં અમે લોકો વધારે ઘણી બધી ડિઝાઇન્સ લાવ્યા છે. નવું અત્યારે ટર્કીઝ ઇન્ડો એવી રીતે પણ અમારી આખી લોન્ચ કરી છે કલેક્શનમાં, જે અત્યારે લોકોને બહુ જ પસંદ આવે છે. બીજું અમારું પંખ કલેક્શન છે, જે બિલકુલ લાઇટ વેટ જ્વેલરી છે. એમાં નેકલેસીસ હોય તો 5 ગ્રામથી નેકલેસીસ સ્ટાર્ટ થતા હોય છે. એવા સરસ સરસ આખી રેન્જ લાવ્યા છે, જે અત્યારે કસ્ટમર બહુ સરસ રીતે એક્સેપ્ટ કરે છે અને બધાને ગમે પણ છે ડિઝાઇન વાઇઝ.